લોકો દ્વારા લોકો માટે સ્થપાયેલી વિશ્વની સર્વશ્રેષ્ઠ લોકશાહી ધરાવતા આપણા ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક પૂર્વના પાવન અવસરે આપ સૌને શુભકામનાઓ પાઠવું છું. સૌ પ્રથમ આપણે અમૂલ્ય આઝાદી આપવામાં જેમનો ફાળો હતો તેવા તમામ સ્વતંત્રતા વીર સૈનિકો, વીરોને અને શહીદોને યાદ કરી નમન કરું છું. આપણે પ્રજાસત્તાક દિન અને લોકશાહીની એક વિશેષતા એટલે ગામના સરપંચથી દેશના વડાપ્રધાન પદ સુધી જનપ્રતિનિધિઓ દ્વારા જ દેશમાં વહીવટ ચાલે છે અને આવી વ્યવસ્થા માટે આપ સૌએ ગૌરવ લેવું જોઈએ. આજના પાવન પ્રસંગે ઉપસ્થિત માન્ય ધારાસભ્ય હાર્દિકભાઈ, અમારા પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, પોલીસ અધિકારીશ્રી, તમામ જિલ્લાના તમામ પદાધિકારીશ્રીઓ, આમંત્રિત સર્વ સામાજિક, રાજકીય અને સેવાકીય આગેવાનશ્રીઓ, સ્વતંત્ર સેનાશ્રીઓ, જિલ્લા વહીવટ તંત્ર અધિકારી અને કર્મચારીશ્રીઓ, પોલીસના જવાનો, વિદ્યાર્થીઓ, પત્રકાર મિત્રો, અમદાવાદ જિલ્લો અને ખાસ વિરમગામ તાલુકાના ભાઈઓ બહેનો, આપ સૌને પ્રજાસત્તાક દિને અભિવાદન, સૌ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
ફોકસ નથી. ફોકસ ઓટો છે. આવી ગયું. લાઈટ આવે ને.
મિત્રો, આઝાદી બાદ ઓગણીસો પચાસમાં આજના દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું આવ્યું હતું અને ખરા અર્થમાં ભારતના લોકોને પોતાના દેશનો વહીવટ મળ્યો. બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ ભૂતકાળના ભવ્ય ઇતિહાસના વારસા, આઝાદી બાદ દેશની સર્વાંગી વિકાસ માટે દેશની જરૂરત અને ભવિષ્યમાં ભવ્ય ભારતની કલ્પના અંગે સર્વાંગી વિકાસ કરી વિચારિકતા, ચેતનતા બંધારણનું સ્વરૂપ આપ્યું હતું. બંધારણ એ ભારતના સાર્વભૌમક સમાજવાદ, બિનસંપાદિક લોકતંત્ર અને પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કરી દેશના નાગરિકો સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય તથા વિચાર અને અભિવ્યક્તિની માન્યતા, ધર્મ, ઉપાસના, સ્વતંત્રતા અને સમાનતા પણ બંધારણે આપી છે.
મિત્રો, અભાવમાં માણસ ઘડાય એનો ઇતિહાસ જ્યારે પણ આપણા દેશના બ્રિટનનું રાજ હતું ત્યારે દેશના સપૂતોએ ગુલામીમાંથી મુક્ત થઈને સ્વરાજ સ્થાપનામાં સખત પ્રયત્ન કરતા હતા. ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ડોક્ટર આંબેડકર સાહેબ જેવા મહાપુરુષોએ પોતાનું જીવન દેશની આઝાદી માટે ખર્ચી નાખ્યું. તિલકજી, નેતાજી, સાવર સાવરકરજી, ભગતસિંહજી, રાજગુરુ, સુખદેવ, મદનલાલ જેવા શહીદોએ પોતાના જીવનમાં આઝાદી માટે આગમાં હોમી દીધા. કેટલાક લોકો ટોપના ગોરે અને ફાંસીના માચડે ચડાવવામાં આવ્યા, કાળા પાણીની સજા અને જેલ ભરી દેવામાં આવ્યા, ત્યારે જઈને આઝાદીના મીઠા ફળો ખાવાનું આપનું આપણનું ભાગ્ય પ્રાપ્ત થયું છે. મિત્રો, આઝાદી પછી ઓગણીસો અડતાલીસ, ઓગણીસો બાસઠ, ઓગણીસો પાસઠ, ઓગણીસો એકોતેર, ઓગણીસો નવ્વાણુંના વર્ષમાં પાકિસ્તાન અને ચીન સાથેના યુદ્ધો દરમિયાન અને વિશ્વની શાંતિ માટે પોતાની ફરજ પર શહીદ થયેલા આપણા દેશના જવાનો, પોલીસ મિત્રો અને નાગરિકોને આજના પાવન દિવસે યાદ કરું છું અને તેમના માતા પિતાને વંદન કરું છું અને સૌએ આપેલા બલિદાનને સત સત નમન કરું છું. આજે સખતપણે આપણી સીમાઓ ઉપર ખડે પગે તૈનાત રહીને આપણે સૌને દેશની અખંડિતતાનું રક્ષણ કરનાર સૈનિકોને વિરામગામથી એમજે હાઈસ્કૂલના પરિસરમાંથી નમન કરું છું. મિત્રો, તાજેતરમાં જ આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ કર્યા અને આઝાદીનો અમૃત કાળ ચાલી રહ્યો છે, ત્યારે ભારતની આધુનિક વિકાસ યાત્રા અને આઝાદી પહેલાની સ્થિતિ, આઝાદી બાદ ભારતની સ્થિતિ, બે હજાર ચૌદ પછીની સ્થિતિ એમ ત્રણ મુખ્ય ભાગોમાં વહેંચી શકાય. આઝાદી બાદ ભારતે ઘણી બાબતો અંગે ભારતના વિશ્વના બીજા દેશો ઉપર આધાર રાખવો પડતો હતો, પરંતુ ભારતનો વિકાસ સાચી યાત્રામાં બે હજાર ચૌદ પછી શરૂ થઈ એવું મારું માનવું છે. માન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની દૂરદર્શી તેમજ વિકાસલક્ષી વિચારધારાના આધારે નયા ભારતની વિકાસ યાત્રા શરૂ કરી છે. સર્વાંગી વિકાસ સહિત દેશમાં આર્થિક, સામાજિક, શિક્ષક શિક્ષક અને આંતરિક માળખાકીય અને નીતિ વિષયક ક્ષેત્રે ઐતિહાસિક કામ થયા છે.
જલ જીવન મિશન, નલ સે જલ, પ્રધાનમંત્રી આવાસ યોજના, ઉજ્જવલા યોજના, કિસાન સન્માન નિધિ યોજના, આયુષ આયુષ્માન ભારત યોજના, ગરીબ કલ્યાણ યોજના તેમજ એ તેના જીવંત પુરાવા છે. Skill India, Make in India, Digital India, Startup India, ભારતના યુવાનો માટે સ્કિલ, ટેકનોલોજી અને રોજગારીનું સર્જન થયું છે. જનધન યોજના, સ્વસ્થ ભારત મિશન યોજના, ઉજ્જવલા યોજના, જીવન જ્યોતિ વીમા યોજના, અટલ પેન્શન યોજનાથી સામાજિક પરિવર્તનો આવ્યા છે. નમામિ ગંગે, કાશી કોરિડોર, બુદ્ધ સર્કિટ, મહાકાલ કોરિડોર, રામાયણ સર્કિટ, ચારધામ કોરિડોર તેમજ તેથી આર્થિક આધ્યાત્મિક સ્થળોનો વિકાસ થઈ રહ્યો છે. Smart city, Amrut plan, Setu Bharat Gatam Gati Shakti national plan, Bharat Mala project, દિલ્હીથી બોમ્બે ઇન્ટરનેશનલ કોરિડોરના કારણે આંતરમાળખાકીય સુવિધાનો પણ વિકાસ થયો છે. મિત્રો, ગત વર્ષે જ જી ટ્વેન્ટીની સફળ આયોજનથી વિશ્વ ભારતનો ભારતનો ડંકો વાગ્યો છે. વાઇબ્રન્ટ ગુજરાતના મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમને પણ વીસ વર્ષની ઉજવણી થઈ છે. મારી માટી મારો દેશ કાર્યક્રમની ઉજવણીથી લોકોમાં રાષ્ટ્રની ભાવના જન્મી. વિકાસલક્ષી ભારતના સંકલ્પ યાત્રાથી સત્તર જેટલી યોજનાઓ ઘરના દરવાજા સુધી પહોંચી અને તેને સો ટકા સિદ્ધિ માટે સરકાર કટિબદ્ધ બની. બે હજાર ત્રેવીસના વર્ષને આંતરરાષ્ટ્રીય મિલેટના વર્ષ રૂપે ઉજવાયું, જેના ક્ષેત્રે ઘણા સ્ટાર્ટઅપ શરૂ થયા. સામાજિક સ્વચ્છતા અને આરોગ્ય પદે ભોજન મળવા લાગ્યા. ચંદ્રયાન, આદિત્ય અને ગગનયાન જેવા ઐતિહાસિક મિશનો કરીને ઇસરો વિશ્વ સમક્ષ અવકાશ ક્ષેત્રે ભારતની તાકાત બતાવી છે. મિત્રો, ભારતે હાલ વિશ્વની વિશ્વનું પાંચમી સૌથી મોટું અર્થતંત્ર બની ચૂક્યું છે અને વિશ્વની મહાસત્તા બનવાની ગતિશીલ બન્યું છે. ગાંધીજી કહેતા હતા કે ખરું ભારત એ ગામડામાં વસે છે અને તે મુજબ આપણા પ્રધાનમંત્રી મંત્રીશ્રીએ ગામડાનો વિકાસ કરી આત્મનિર્ભર બનાવવા માટે મહત્વની યોજનાઓ અમલમાં મૂકી છે. આ વર્ષે કેન્દ્ર સરકારે પાંચ વર્ષમાં તેર હજાર કરોડ રૂપિયાની પ્રાથમિક ખર્ચથી અઢાર પ્રકારના કામોને સમાવેશ કરતી પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ કરી, જેનાથી ભારતીય ગ્રામ્ય સંસ્કૃતિ અને રોજગારીમાં પરિવર્તન થશે. કેન્દ્ર સરકારનાથી પડતર એવા જમ્મુ કાશ્મીરની સમસ્યા નિરાકરણ કર્યું એ ઐતિહાસિક ઘટના છે અને કલમ ત્રણસો સિત્તેર નાબૂદથી ક્ષેત્રથી ઉત્તમ વિકાસ થશે.
ભારતમાં મોદી સરકાર આવ્યા પછી યોજનાઓના નાણાં સીધા લાભાર્થી ખાતામાં જવાથી દલાલ કે વચોટિયા પ્રથા નાબૂદ થઈ અને આ યોજનાઓ ધરત ઉપર અમલીકરણ થઈ રહ્યા છે. મિત્રો, આપણા ગુજરાતની વાત કરું તો આપણા મક્કમ અને પ્રેમાળ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ રાજ્ય સરકારના તમામ જિલ્લાઓમાં સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. Statue of Unity, GIFT City, Dholera SEZ, Diamond Bourse, Hazira Port અને દિલ્હીથી બોમ્બે એક્સપ્રેસ હાઈવે રાજ્યના આર્થિક વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે. ગુજરાત ના ગરબા યુનિક અમૃત સંસ્કૃતિની ધરોહર તરીકે સ્વીકારાય છે અને વિદેશના પ્રવાસીઓની દ્રષ્ટિએ ગુજરાત દેશમાં પ્રથમ સ્થાન મળ્યું છે. ગુજરાતમાં ચાલતા ચાલતા અવિરત વિકાસના કારણે ગુજરાત ભારતનું ગ્રોથ એન્જિન, મેન્યુફેક્ચર હબ અને જીએસડીપી મુજબ ગુજરાત સૌથી ઝડપી વિકાસ વિકાસતા રાજ્યનું એક બન્યું છે. રોકાણ રોકાણકારો માટે વિકાસના કારણે અવસરો આપતું ગુજરાત હવે આંતરરાષ્ટ્રીય કંપનીઓ માટેની પસંદગીનું પહેલું પહેલું રાજ્ય બન્યું છે. વિકાસ હવે ગુજરાતનું મિજાજ બની ગયો છે. પદ કે સત્તા નહીં, પરંતુ સેવાના માધ્યમથી એવા ઉદાર વિચાર ધારાસરણી ધરાવતા આપણા માનનીય મુખ્યમંત્રી શ્રીએ લોકહિતના નિર્ણયોને સતત કાર્યશીલ છે. વિકાસ વિકસિત ભારતના નિર્માણ માટે ગુજરાતને સૌથી પહેલો પોતાનો રોડમેપ તૈયાર કર્યો અને બે હજાર સુડતાલીસ સુધી જીએસડીપી ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન યુએસ ડોલર સુધી અને માથા દીઠ આવક અડા અડત્રીસથી તેતાલીસ હજાર યુએસ ડોલર સુધીનો લક્ષ્ય છે. રોજગારી એ નારી શક્તિ પંચોતેર ટકા સુધી વધારી તથા ગ્રીન ક્લીન એન્વાયરમેન્ટ તથા કચરા પર ભાર ઘટાડવા માટે બે હજાર સુડતાલીસનો નેટ ઝીરો એમિશન રાજ્ય બનવાનું લક્ષ્ય મૂકવામાં આવ્યું છે. મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શક દર્શન અને દૂરદર્શીની વિચારણાના પરિણામે શરૂ થયેલા વાઇબ્રન્ટ સમિટના કારણે ગુજરાત ઉદ્યોગ ક્ષેત્રે અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. ગુજરાત એ દેશમાં જીડીપીમાં આઠ પોઈન્ટ ચાર, ફેક્ટરીઓમાં અગિયાર ટકા અને ઉત્પાદન ક્ષેત્રે અઢાર ટકા અને નિકાસમાં તેત્રીસ ટકા ધરાવે છે. છેલ્લા ત્રણ વર્ષમાં નિકાસમાં આપણે પ્રથમ છીએ. સેમિકન્ડક્ટર, ટેક્સટાઇલ પોલિસી, ગાર્મેન્ટ અને એપલ નવી ઉદ્યોગ નીતિ, સ્ટાર્ટઅપ, I T, telephone તેમજ બાયોલોજી જેવા વીસથી વધુની પોલિસીઓ ગુજરાત ઉદ્યોગને વિકસિત કરવા રાજ્યના ઉત્તમ ઉત્તમ પગલાં ભરી રહી છે. રાજ્યના નવા બલ્ક પાર્ક અને પીએમ મિત્રા ટેક્સટાઇલ પાર્કના કારણે નવા રોકાણો, રોજગારી, સ્કિલ અને ઉત્પાદનમાં હકારાત્મક પરિવર્તનો આવશે. આ વર્ષે વાયબ્રન્ટ ગુજરાત અને વાયબ્રન્ટ ડિસ્ટ્રિક્ટ હેઠળ પિસ્તાલીસ કરોડના રોકાણ સ્થાનિક કક્ષાએ થયા છે, તે ગુજરાતની ઉત્તમ સ્થિતિ દર્શાવે છે. હમણાં જ સમાપ્ત થયેલા દસમી વાયબ્રન્ટમાં પાંત્રીસ દેશોના ભાગીદારો સાથે વિશ્વના સોથી વધુ દેશો અને ભારતના અઢારથી વધુ રાજ્યોને ભાગ લીધો અને પિસ્તાલીસ લાખ કરોડથી વધુ અને અઠ્ઠાણું હજારથી વધુ એમઓયુ થયા હતા. સાણંદ એ અવકાશ ક્ષેત્રે મેન્યુફેક્ચરિંગ ક્લસ્ટરથી વિકાસના નવા અવસરો ખુલશે. અઢાર વિભાગોથી બસોથી વધારે અરજીઓ ઓનલાઈન કરી વેપાર કરવાની સરળતા તથા સમગ્ર દેશમાં ગુજરાત બીજા સ્થાને છે. રાજ્યના તમામ જિલ્લાઓને એક સમાન ઔદ્યોગિક વિકાસ થાય તે માટે દરેક જિલ્લાની ઔદ્યોગિક વસાહત સ્થાપવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. ત્રણ વર્ષમાં અમુક મંજૂરીઓ લેવાની મુક્તિ અને પાંચ ઝોનમાં કાઉન્સિલિંગની પંદરસોથી કરોડથી ગત વર્ષે બજેટ ફાળવણી કરીને એમએસએમઈના વિકાસ માટેનું નવું વાતાવરણ ઊભું આપ્યું છે. મિત્રો, સરકારની ગતિશીલતાની વાત કરું તો અમેરિકાના પ્રવાસ દરમિયાન આપણા વડાપ્રધાન શ્રી માઇક્રો કંપની ભારતમાં આવવાની ઈચ્છા દર્શાવી અને ગુજરાતની તક ઝડપી. માત્ર છ દિવસમાં જમીન ફાળવી, નેવું દિવસમાં ભૂમિપૂજન થઈ ગયું અને આગામી સમયમાં કંપની ઉત્પાદન ક્ષેત્રે આવી જશે અને વીસ હજારથી વધારે યુવાનોને રોજગારી પ્રાપ્ત થશે. મિત્રો, રાજ્યના યુવાનોને સ્કિલ બૂસ્ટ કરવા માટે બસો અઠ્યાસી સરકારી અને એકસો એક ગ્રાન્ટેડ અને એકસો ઓગણસિત્તેર સ્વ નિર્ભર મળીને કુલ પાંચસો અઠ્યાસી આરટીઆઈમાં બે લાખથી વધારે યુવાનો તાલીમ થાય છે. બાંધકામ સાઇટ ઉપર કામ કરતા શ્રમિક ભાઈઓને પોષણ માટે શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ નવા એકસો પંચાવન કેન્દ્રો આ વર્ષે ખુલ્યા છે. કુલ બસો સિત્તોતેર કેન્દ્રો મારફતે ઇઠ્ઠોતેર લાખ લોકોને રૂપિયા પાંચમાં પૌષ્ટિક ભોજન મેળવી રહ્યા છે અને અમદાવાદ જિલ્લામાં છન્નું કેન્દ્રો ચાલે છે. કૌશલ્ય કૌશલ્યાથી સ્કિલ યુનિવર્સિટી મારફત યુવાનોને નવા કૌશલ્યથી સજ્જ કરવામાં આવી રહ્યા છે. કોમ્પ્યુટર, ડ્રોન મેનેજમેન્ટ, ફાઇનાન્સ જેવા અભ્યાસો ચલાવવામાં આવે છે. આજે યુવાનોને રોજગારી આપવામાં ગુજરાત આજે પ્રથમ રાજ્ય છે.
મિત્રો, અત્યાર સુધીમાં પંદર જેટલા કૃષિ મહોત્સવમાં પંદર કરોડથી જેટલા વધારે ખેડૂતોએ ભાગ લીધો. કૃષિ ક્ષેત્રે ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહિત આપવા માટે ઇન્ડેક્સ એની સ્થાપના કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ભારતના બંધારણના અમલમાં મહિલાઓને મતાધિકાર મળે અને આજે દેશમાં મહિલાઓને વિકાસ માટે ઉત્તમ તકો છે. નારી ગૌરવની નીતિ અમલમાં મૂકનાર ગુજરાત પ્રથમ રાજ્ય છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મહિલાઓને પચાસ ટકા અને સરકારી નોકરીઓમાં તેત્રીસ ટકા આરક્ષણ આપવામાં આવે છે. ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનામાં તેર પોઈન્ટ એકોતેર વિધવા બહેનોને સહાય મળી છે. એકસો એક્યાસી અભયમય હેલ્પલાઇન અને ખિલખિલાસ એમ્બ્યુલન્સ મહિલાઓ માટે ગુજરાતમાં આગવી સેવાઓ છે. ખેલ મહાકુંભથી રાજ્યમાં યુવાનોને રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ મેડલો લાવતા થયા છે. અંબાજી, પાવાગઢ, સોમનાથ, દ્વારકા, જુનાગઢ અને ચોટીલા જેવા યાત્રાધામો વિકાસવાથી આ વિસ્તારમાં નવા અવસરો ખુલ્યા છે. મિત્રો, ત્યારે કાપડની કાપડની મિલોથી ધમધમતું આ ભારતનું મર્ચન્ટ દેશ અને દેશની દુનિયામાં સુરતનું કાપડ પૂરું પાડતું દેશનું સૌથી પહેલું હેરિટેજ સિટી બન્યું છે. હવે મહાત્મા ગાંધીની કર્મભૂમિ એવા શહેર દુનિયામાં ધ્યાન તરફ ખેંચ્યું જ મેગા સિટી અને સ્માર્ટ સિટી તરીકે વિકસાવવા માટે ભારતનું સાતમું વસ્તીવાળું શહેર અમદાવાદ બન્યું છે. Riverfront, Kankaria lake, B R T S metro, વિશ્વમાં સૌથી મોટું cricket stadium Narendrabhai Narendrabhai Modi stadium, પતંગ ઉત્સવ, ફુલાવર તેમજ શહેરના ખાસિયતો અને નવીનતાઓ ધરાવે છે. અમદાવાદ જિલ્લામાં અઢી લાખથી વધુ લોકો વિકસિત ભારતનો સંકલ્પ હેલ્થ કેમ્પ અને સવા લાખ લોકોએ આરોગ્ય ચકાસણી કરી છે. ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ આ જિલ્લાના પ્રતિનિધિ કરે છે. આપણા સૌ માટે ગૌરવની વાત છે. સોથી વધુ ઓક્સિજન પાર્ક બનાવી અમદાવાદે ગ્રીન અમદાવાદનો સંકલ્પ સિદ્ધ કર્યો તે આપણા સૌ માટે અભિનંદનના પાત્ર છે. મિત્રો, સદીઓની પ્રતીક્ષા અને પ્રતિજ્ઞાઓનો અંત આવ્યો અને હજારો સંગ્રહ અને બલિદાનો તથા કાયદાકીય પ્રક્રિયાઓને અંતે ભારતમાં ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાનું પ્રતીક સમા અયોધ્યામાં ભવ્ય મંદિરમાં ભગવાન શ્રી રામ રામ લલ્લાની પ્રતિષ્ઠા થઈ, સામાજિક અને સમરસતાના દર્શન થયા અને ભારતે આજે જાગૃત થઈ સંસ્કૃતિ રક્ષણ માટે કટિબદ્ધ થવાની લાગણી થઈ છે.
આપણા લોકપ્રિય પ્રધાનમંત્રીના શબ્દોમાં કહું તો રામ એક ઉર્જા છે, રામ રૂપે રાષ્ટ્રની ચેતનાનું મંદિર છે, રામ ભારતની પ્રતિષ્ઠા અને પ્રતાપ છે. દેવથી દેશ અને રામથી રાજના માન્ય પ્રધાનમંત્રીશ્રીના સૂત્રો આપણે સૌએ સાથે મળી દેશમાં રામરાજ્યની કલ્પના સાકાર થાય તે માટેનું કાર્ય કરવાનું છે. મિત્રો, તમામ પ્રકારના ભેદભાવ ભૂલી એક ભારત શ્રેષ્ઠ ભારત સાકાર કરી ભારતને વિશ્વગુરુ પદ પર ફરી સ્થાપિત કરવા કટિબદ્ધ થવાનું છે. ભારત કોઈ ભૂમિનો ટુકડો નથી, એ તો એક જીવંત રાષ્ટ્ર પુરુષ છે. એની વાત દેશમાં રહેલી ઉર્જા અને શક્તિને આપણે સમક્ષ મૂકી છે, તેને યોગ્ય દિશામાં વારી રાષ્ટ્ર વિકાસ માટેનો ઉપયોગ કરવો જોઈએ. વહીવટ તંત્રને મારી અપીલ છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ યોજનાઓનું અમલીકરણ કરી સમાજમાં શોષિત, વંચિત, પીડિત, ગરીબ અને છેવાડાના વ્યક્તિઓને સો ટકા લાભ આપે. મિત્રો, જ્યારે બે હજાર સુડતાલીસમાં ભારતની સ્વતંત્રતા સપ્તાહ એ પૂરી થશે ત્યારે આપણો દેશ વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત અને વિશ્વનું ભારતની ભૂમિમાં ભૂમિકામાં હોય તે માટે આપણે સૌએ યથાયોગ્ય આહુતિ આપવાની છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ ટીમ ગુજરાતનો સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિકાસ અને સૌનો પ્રવાસના મંત્ર સાથે રાજ્યમાં સર્વાંગીણ વિકાસ માટે કાર્યરત છીએ. નવી નીતિઓ, શાંતિ, સલામતી, સુરક્ષા, સુશાસન અને પરિણામલક્ષી કામગીરીના કારણે ગુજરાત એક રોલ મોડેલ રાજ્ય બન્યું છે. આત્મનિર્ભર ગુજરાતના આત્મનિર્ભર ભારત તરફનો સંકલ્પ કરવાની દિશામાં ગુજરાત મક્કમતાથી આગળ વધી રહ્યું છે. આજે ભારતનો વિકાસનો પંથ ઉપર મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે ત્યારે આપ સૌને અપીલ કરું છું કે રાષ્ટ્રના નિર્માણમાં આ યજ્ઞમાં સૌ જોડાઈએ અને એક એવા ભારતનું નિર્માણ કરીએ જેમાં તમામ વ્યક્તિઓનું મહત્વ હોય, છેવાડાના માનવીના વિકાસની તકો તકો પહોંચી પહોંચીએ હોય, જવાબદાર નાગરિકોના વ્યવહારથી શોભતું હોય, મહિલાઓની સુરક્ષા સમાન હોય, બાળકોને યોગ્ય તક હોય, કોઈપણ પ્રકારના ભેદભાવ રહિત સમતોલ વિકાસ સાથે આધુનિક ભારતના નિર્માણની કલ્પનાઓને સાકાર કરવા માટે આપને સૌ કટિબદ્ધ થઈ ફરીથી આજના દિવસ દિવસની સૌને શુભકામનાઓ પાઠવી મારી વાણીને વિરામ આપું છું. આભાર. જય હિન્દ, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર.